ઉદ્યોગ સાહસિક, તેણીએ પોતાના ઘરેથી ખૂબ નાના પાયેથી પોતાનો બિઝનેસ શરૂ કર્યો અને અનસ્ટીચ ફેબ્રિકના માત્ર ચાર ટુકડાઓથી શરૂ થયેલ બિઝનેસ હવે એક નિઝાઝ બ્રાન્ડ બની ચૂક્યો છે. 25 વર્ષ દરમિયાન તેઓએ અપ્રતિમ ગુણવત્તાના વસ્ત્રો બનાવવાની કળા પ્રાપ્ત કરી લીધી છે. કચ્છ અને ગુજરાતના વાઇબ્રન્ટ બજારોથી લઈને કોલકાતા, બેંગ્લોર, મુંબઈ અને જયપુરની વિવિધ શેરીઓમાંથી ખૂબ જ ચીપટપૂર્વક કપડાની પસંદગી કરે છે અને ત્યારબાદ કસ્ટમરને કસ્ટમાઇઝેશન પણ કરી આપવામાં આવે છે. તેઓ વિવિધ ફેક્ટરીઓની પણ મુલાકાત લઈને વૈવિધ્યસભર કપડાઓની પસંદગી કરે છે. તેઓ તેમના સંગ્રહમાંથી સાડીઓ અને દુપટ્ટાઓ, કોઈ પણ કપડાને કળાના કાર્યમાં ઉન્નત કરવાની અને પરિવર્તનશીલ શક્તિ ધરાવે છે અને તેથી જ એકલા હાથે શરૂ કરેલ આ બિઝનેસ હવે 15 વ્યક્તિઓની ટીમ બની ચૂક્યો છે. જાગૃતિબેન ઠક્કર. જાગૃતિબેન, congratulations and well done.
હું જાગૃતિ ઠક્કર, હું ફેશન ડિઝાઇનર છું. હું નિજાસ નામનું બુટીક આજે 25 વર્ષથી ચલાવું છું અને મારી સાથે 10થી 15 લેડીઝો સંકળાયેલી છે, જે લોકો મારા એ લોકોને રોજીરોટી મળે છે અને ખૂબ જ એ લોકોને પણ આ રીતનું કાર્ય કરવાથી આગળ પ્રોત્સાહન મળે છે. ને ગુજરાત મિત્ર અને સુરત ચેનલ આવા વુમન્સ માટેના અલગ અલગ પ્રોગ્રામો કરતી રહે છે, જે રીતે અમને પણ ખૂબ જ આગળ વધવાનું પ્રોત્સાહન મળે છે. એટલે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.